કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ શારીરિક રીતે સ્વસ્થ હોય તે પૂરતું નથી. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી દલાઈ લામાજીએ ખૂબ જ સરસ રીતે લખ્યું છે. શ્રી દલાઈ લામાજીએ લખ્યું છે કે ઊંઘ એ શ્રેષ્ઠ દવા છે. મારા મિત્રો, વાત ખૂબ ટૂંકી છે, એકદમ સરળ પણ છે, એટલી જ ઊંડી છે અને એનાથી પણ વધારે મહત્ત્વની છે. અહીંયા શ્રી દલાઈ લામાજી કહી રહ્યા છે કે વ્યક્તિની જે ઊંઘ છે તે ઊંઘ જ તે વ્યક્તિને સ્વસ્થ રાખે છે. આજના સમયમાં, આજની દોડધામમાં, આજની દોડભાગમાં લોકો પોતાની ઊંઘ લેવાનું ભૂલી ગયા છે અને ઊંઘવા માટે દવા લેવી પડે છે, જે ખોટું છે. આવું ના થવું જોઈએ. વ્યક્તિ જો ખરેખર ખુશ હોય, ખરેખર તેના જીવનમાં સંતોષ હોય, તેણે તે દિવસમાં કોઈ ખોટું ના કર્યું હોય અને તે જે સોંપવામાં આવ્યું હોય તેને પૂરેપૂરું પોતાના દિલથી મહેનત કરીને કર્યું હોય, તો આવી વ્યક્તિને ક્યારેય ઊંઘવા માટે દવાની જરૂર પડતી નથી. પરંતુ જ્યારે કંઈક ખોટું થાય છે, ક્યારેક આપણે વ્યસ્તતાને કારણે ઘણા બધા ટૂંકા રસ્તાઓ અપનાવીએ છીએ, ત્યારે આપણને ઊંઘ નથી આવતી. માટે મારા મિત્રો, જો આપણે આપણું જીવન ખરેખર સારું બનાવવું હોય, ખરેખર આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી જો આપણે ખરેખર સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક પહોંચવું હોય, તો પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. પૂરતી ઊંઘ ત્યારે જ આવે છે કે જ્યારે તમે ખૂબ ખુશ હો, તમારા જીવનમાં તમને તે દિવસમાં સંતોષ હોય. આના માટે આપણાથી જે કંઈ સારું થઈ શકે, જે શ્રેષ્ઠ થઈ શકે તે આપણે કરવાનો પ્રયાસ કરવો જોઈએ અને સમયસર ઊંઘવાનો પ્રયાસ કરવો જોઈએ. જો આપણે કંઈ સારું અને સાચું કર્યું હશે, તે દિવસ આપણો સંતોષપૂર્વક ગયો હશે, આપણે ખુશ રહીશું, આપણે જેવું પથારીમાં પડીશું તરત જ આપણને ઊંઘ આવી જશે. અને મારા મિત્રો, આપણા સ્વાસ્થ્ય સાથે અને આપણા ઊંઘ સાથે સીધો જ સંબંધ છે. તો બસ મારા મિત્રો, ખરેખર આપણે સ્વસ્થ રહેવું હોય તો ફક્ત શારીરિક ફિટનેસ જરૂરી નથી, સાથે સાથે માનસિક ફિટનેસ પણ એટલી જ જરૂરી છે. અને આપણું મન ત્યારે જ ફિટ રહી શકે છે, ત્યારે સ્વસ્થ રહી શકે છે, જ્યારે આપણે ખરેખર સારા અને સાચા રસ્તા ઉપર હોઈએ અને એક સારું અને સાચું કરવાનો પ્રયાસ કરતા હોઈએ અને તેમાં આપણે સંતોષપૂર્વક આગળ વધતા હોઈએ. બસ મારા મિત્રો, ફિટનેસનો આટલો જે ગુણધર્મ છે તે આપણે જીવનમાં ઉતારીએ અને આપણા જીવનને ઓર વધુ સારું, બહેતર બનાવીએ. Thank you.